Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું એકદમ પરફેક્ટ બજાર જેવી નાયલોન સેવ. બજારમાં મળતી મોંઘી સેવ કરતાં સાવ ઓછા ખર્ચમાં અને વળી ઘરની શુદ્ધ. માર્કેટમાં મળતી સેવમાં કેવો લોટ વપરાયો હોય, તળવા માટે કેવું તેલ વપરાયું હોય અને કેટલી ચોખ્ખાઈથી બનેલું હોય, આવી કશી જ આપણને ખબર હોતી નથી. પરંતુ આ રીતે જો એક વખત તમે ઘરની સેવ બનાવશો તો પછી ક્યારેય બજારની મોંઘી ખરીદીને નહીં લાવો. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ.
નાયલોન સેવ બનાવવા માટે આપણે અહીંયા એક કપ જેટલો બેસન લીધો છે. આપણે જે રેગ્યુલર બજારની અંદર, માર્કેટની અંદર મળે છે એ જ બેસન આપણે લઈ લેવાનો છે. આ રીતે મિક્સિંગ બાઉલની ઉપર ગરણી સેટ કરી અને એમાં બેસનને ટ્રાન્સફર કરીશું અને સારી રીતે ચાળી લઈશું. નાયલોન સેવ બનાવવા માટે કોઈ પરફેક્ટ મેજરમેન્ટની જરૂર હોતી નથી. આજે હું તમને જે સરળ રીતે ટ્રિક્સ અને ટિપ્સ આપું છું એ રીતે જો બનાવશો તો એકદમ પરફેક્ટ બજાર જેવી જ તમે નાયલોન સેવ બનાવીને તૈયાર કરી શકશો. બેથી ત્રણ ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો, એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી એવી નાયલોન સેવ બનીને તૈયાર થશે. અહીંયા લોટને આપણે ખૂબ સરસ રીતે ચાળી લીધો છે. હવે તૈયાર કરેલા લોટને આપણે સાઈડ પર મૂકીશું અને એક મિક્સિંગ બાઉલ લઈશું. હવે જુઓ, જે કપના માપથી આપણે બેસન લીધેલો છે એક કપ ભરી અને મેં પાણી લીધેલું છે. તો અહીંયા કપમાંથી આપણે થોડું પાણી મિક્સિંગ બાઉલમાં લઈશું અને પાણીની અંદર બેસનના માપ પ્રમાણેનું મીઠું ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો અહીંયા કોઈ પણ કુકિંગ ઓઇલ જે તમે વાપરતા હો એ લેવાનું છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે વિસ્કરની મદદથી થોડું ફેંટી લઈએ. તો જુઓ, આ રીતે ફેંટી લેવાથી પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે. આ સ્ટેજે આપણે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું અને હળદરને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે બેસન જે ચાળીને તૈયાર કરેલો છે એને થોડો થોડો ઉમેરતો જવાનો છે અને મિક્સ કરતું જવાનું છે. અહીંયા બેસનને જો એકસાથે ઉમેરી દઈશું તો એના લમ્સ બની જશે, એટલા માટે થોડો થોડો ઉમેરતો જવાનો અને થોડો થોડો મિક્સ કરતો જવાનો. હવે બાકીનો વધેલો બેસન પણ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, અહીંયા જ્યારે છેલ્લે આપણે બેસન ઉમેર્યો ત્યારે મિશ્રણ ઘાટું થવા લાગ્યું છે અને હવે આપણે આમાં પાણી ઉમેરવાની જરૂર લાગે છે. તો અહીંયા જે એક કપ ભરીને આપણે પાણી લીધેલું છે એમાંથી થોડું પાણી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. જુઓ, એકસાથે પાણી ઉમેરીશું તો આપણું મિશ્રણ ઢીલું પડી જશે અને આપણે ફરી એમાં બેસન ઉમેરવું પડશે. અહીંયા આપણે બધું જ મિશ્રણ બનાવીને તૈયાર કરી લીધું છે. હવે જુઓ, અહીંયા મિશ્રણ એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થયું છે. આ સ્ટેજે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું. એનાથી તમારી સેવ એકદમ સરસ પરફેક્ટ બજાર જેવી ક્રિસ્પી અને કુરકુરી બને છે. તો અહીંયા આપણે ઉમેરીશું બે ચમચી જેટલો ચોખાનો લોટ. આ રીતે ચોખાનો લોટ ઉમેરવાથી સેવની અંદર તેલ પણ બિલકુલ નહીં ભરાય અને એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી એવી સેવ બનીને તૈયાર થશે. હવે આપણે ચોખાના લોટને મિશ્રણની અંદર મિક્સ કરી દેવાનો છે. હવે તમે જોશો કે ચોખાનો લોટ ઉમેર્યા પછી બેટરની કન્સિસ્ટન્સી થોડી ઘાટી બની છે. જો, બેટરને નીચે પડતા થોડો સમય લાગે એવું ઘાટું બનાવવાનું છે. મિશ્રણ બનાવવા માટે આપણે અહીંયા અડધો કપ કરતાં પણ ઓછું પાણી વપરાયું છે. હવે જુઓ, સેવને તળવા માટે મેં ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો એ ગરમ તેલમાંથી આપણે એક ચમચી જેટલું તેલ આ મિશ્રણમાં ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. થોડું ફેંટી લેશો એટલે તરત જ મિશ્રણમાં કલર ચેન્જ થવા માંડશે, થોડું અમથું વ્હાઈટ કલર જેવું બનવા લાગશે. તો અંદાજે એકાદ મિનિટ સુધી આપણે મિશ્રણને આ રીતે ફેંટી લઈએ. તો જુઓ, આ રીતે ફેંટી લેવાથી મિશ્રણ થોડું ફ્લફી બન્યું છે, એના અંદર થોડી હવા ભરાય છે. હવે આપણે સેવ પાડવાનો સંચો લઈશું અને એમાં એકદમ ઝીણી જે સેવ પાડવાની જાળી છે એ લઈ લઈશું. હવે આપણે સંચાને ઓઇલથી ગ્રીસ કરી લઈએ, જેથી કરીને મિશ્રણ અંદર ચોંટે નહીં. અને જે એકદમ ઝીણી સેવ પાડવાની જાળી છે એને આપણે સેટ કરી દેવાની છે અને ત્યાર પછી આપણે એમાં બેટર ઉમેરી દઈએ. જુઓ, એક કપ બેસનમાં આપણે અહીંયા એક સંચો ભરાશે અને ત્યાર પછી સંચાને આપણે ફિટ કરી દઈએ. અહીંયા તેલને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. આ રીતે ચેક કરી લેવાનું. તમે જોશો કે મિશ્રણ તરત જ ઉપર આવી જાય છે, એટલે કે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો શરૂઆતમાં જે તેલ ગરમ કરીએ એ એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું. જો તેલ ઓછું ગરમ થયેલું હશે તો પણ આપણી સેવ છે એ તેલ પી જશે. એટલે શરૂઆતમાં એકદમ સરસ તેલ ગરમ કર્યા પછી આ રીતે આપણે સેવ પાડી લેવાની છે. થોડીવાર માટે સેવને આપણે બિલકુલ હલાવવાની નથી, એમને એમ થવા દેવાની છે. જુઓ, આ રીતે બબલ્સ થતા થોડા ઓછા થાય પછી જ આપણે એની સાઈડ ચેન્જ કરીશું. અને ગેસની ફ્લેમ જો હાઈ ઉપર હોય તો એને આપણે મીડિયમ કરી લેવાની છે. અહીંયા બબલ્સ એકદમ ઓછા થઈ ગયા છે, તો હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. જુઓ, એકદમ સરસ એવી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. બીજી સાઈડ તળાતા બિલકુલ વાર લાગતી નથી. હવે તૈયાર થયેલી સેવને આપણે એક પ્લેટની અંદર લઈ લઈએ અને આ રીતે આપણે બીજો ઘાણ પણ બનાવી લઈએ. તો હવે આ રીતે હું બધી જ સેવને બનાવીને તૈયાર કરી લઉં છું. તો જુઓ, માત્ર એક કપ બેસનથી આપણે કેટલી બધી સેવ બનાવીને તૈયાર કરી છે. માર્કેટ કરતાં એકદમ ઓછા ખર્ચમાં બનાવીને તૈયાર કરી છે. જુઓ, વિડીયોમાં બતાવેલી ટિપ્સ અને ટ્રિક્સ પ્રમાણે જો કરશો તો એકદમ તેલ ભરાયા વગર એકદમ ખસ્તા એવી સેવ બનાવીને તૈયાર કરી શકશો. અહીંયા તમે એની ક્રિસ્પીનેસ જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવી નાયલોન સેવની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ નાયલોન સેવની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.